નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા વિસ્તાર ભોગાવો નદીમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી. ભોગાવો નદી સફાઈ અભિયાન અંતર્ગત ચાર જેસીબી અને ચાર ડમ્પર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યવાહી દરમિયાન એસઆઈ સાથે સેનિટેશન શાખાના છ સુપરવાઇઝર હાજર રહ્યા હતા. સેનિટેશન/સોલીડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ભોગાવો નદીમાં એકત્રિત થયેલ કચરો જે સી બી અને ડમ્ફરની મદદથી અંદાજિત સાતસો પચાસ ટન જેટલો કચરો ભોગાવો નદીમાંથી ઉપાડીને ડમ્પિંગ સાઇટ ઉપર ખાલી કરી નિકાલ કરવામાં આવ્યો. આનિકાલ કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં આ પ્રકારે વિવિધ સાધનોનો ઉપયોગ થકી ભોગાવો નદીમાં એકત્ર થયેલ કચરાનો નિકાલ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે તેવું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું. તારક ચિહ્ન રિપોર્ટર વિશાલ પરમાર, સુરેન્દ્રનગર. તારક.